તો ચાલો દોસ્તો, આજે તમારું સ્વાગત છે ગુજરાતી ચેનલમાં ફરી એક નવી વાર્તા સાથે. તો આનું ટાઇટલ છે, વાર્તાનું ટાઇટલ આલુ માલુ કાલુ. ઓકે, તો ચાલો શરૂ કરીએ. માલુ પહેલીવાર બગીચામાંથી શાકભાજી ભેગા કરે છે. તેણે લાલ ટામેટાં, લાંબી લાંબી દૂધી અને તાજા ભીંડા ભેગા કર્યા છે. દાદી કહે છે, બહુ સરસ માલુ, જઈને થોડાક બટાકા પણ લઈ આવ. અને દાદી મોકલે છે કે બટાકા લઈ આવ જઈને. માલુએ બધા ઝાડ, છોડ અને વેલીઓ જોયા, પણ તેને એક પણ બટાકું દેખાયું નહીં. દાદી, બટાકા હજી તૈયાર નથી થયા, કે છે દાદી, હજી તૈયાર નથી, કહીને માલુએ ખાલી ટોપલી નીચે મૂકી. ના માલુ, ઘણા બટાકા છે, ધ્યાનથી જો, દાદીએ કહ્યું. હવે પાછો જાય છે એ બગીચામાં. માલુ ફરીથી બગીચામાં ગયો. કાલુ તેની પાછળ પાછળ ગયો. કાલુ એનો કૂતરો છે, આ માલુ છે. હવે માલુ બટાકા શોધતો હતો ત્યારે તેણે સાંભળ્યું, ભાવ ભાવ. કાલુ, બસ કાલુ, કહી માલુ એની પાછળ દોડ્યો. બગીચાને બગાડ નહીં. માલુએ જોયું તો કાલુ જમીન ખોદતો હતો અને જમીનમાંથી શું નીકળ્યું તે જાણો છો? મોટા મોટા અને જાડા પાડા બટાકા. તો આ કાલુએ જમીન ખોદીને બટાકા શોધી કાઢ્યા. જો તમે અહીંયા, વાહ કાલુ, તે બટાકા શોધી કાઢ્યા. માલુ હસતા હસતા પોતાની ટોપલીમાં બટાકા ભરવા લાગ્યો. આ રહ્યા આટલા મોટા મોટા બટાકા. તો આ કાલુએ શોધ્યા, માલુ પોતાની ટોપલીમાં ભરીને દાદી પાસે લઈ જાય છે. તો કેવી હતી આલુ માલુ ને કાલુની વાર્તા? તમને ગમીને? તો ચાલો ફરી મળીશું બીજી વાર્તા સાથે. Don't forget to subscribe.